રિપોર્ટ રાકેશ કોહિલ મોવા આજરોજ એટલે કે તારીખ 10 નવેમ્બર 2025 ના રોજ રાજુલા રહેવાસી ફસફુકભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલા થી મોવા ખાતે આવેલ હોય અને મોવા બસ સ્ટોપ ખાતે થી 릭શા કરી અને મોવા સોની બજાર ખાતે પહોંચેલ હોય

રિક્ષા ચાલક સે જાણી જોઈને હતું કે એક મિસ્કેડ ના ના રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ એમને પણ ધ્યાન નહોતું કે આ ત્યાં રહી ગયેલ છે અને આ જે છે એ અર્પણ અંતર્ગત પરત આપવામાં આવે છે સોમનાથ જિલ્લામાંથી આવું છું અહીંયા ખરીદી માટે આવ્યા હતા અમારું જે જૂનું હતું એમાંથી નવું કરાવવા માટે અને રિક્ષા કરીને અમે સોની બજારમાં ગયા અને ત્યાં થેલો મારો બેગ છે એ રિક્ષામાં ભૂલી ગયા અને પછી અમે જે સોની એસોસિએટના પ્રમુખ છે ચેતનભાઈ એમનો કોન્ટેક્ટ કર્યો એમણે અમને પોલીસનો કોન્ટેક્ટ કરાવી અને જે આ મુદ્દા માલ પાછો અપાયો છે એ બદલ આ ટાઉન પોલીસ અને જિલ્લાનો આમ તો જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ આભાર નામ જે બધું ઇકબલભાઈ દાદુભાઈ જુના બસ સ્ટેન્ડ થી બે સોની બજાર માં ઉતાર્યા હતા ભાઈ નો થેલો ભૂલાઈ ગયો પોલીસ સ્ટેશન માં ફોન આવ્યો થેલો આપી દીધું છે